ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે તમારું GYAN GANGA ચેનલમાં. આજનો આપણો સબ્જેક્ટ છે English grammar, the simple present tense. Simple present tense એટલે સાદો વર્તમાનકાળ. તો ચાલો શરૂ કરીએ આપણો વિડીયો. જોઈએ, the simple present tense એટલે સાદો વર્તમાનકાળ. એમાં તમારે યાદ રાખવાનું છે, કર્તા એક વચનમાં હોય ત્યારે ક્રિયાપદને એસ કે ઈએસ લગાડવાનો છે અને કર્તા બહુવચનમાં હોય તો ક્રિયાપદને કંઈ જ કરવાનું નથી. તો હવે આપણે exercise લઈએ. Fill in the blanks with the correct form of the words verbs given in the brackets. ઉદાહરણ આપ્યું છે અહીંયા, પોસ્ટમેન ખાલી જગ્યા લેટર્સ, બ્રેકેટમાં બ્રિંગ આપ્યું છે. તો એનો જવાબ થઈ ગયો છે બ્રિંગ્સ. કેમ? કારણ કે પોસ્ટમેન એક વચન છે એટલે બ્રિંગને એસ લાગશે, બ્રિંગ્સ થશે. હવે જોઈએ exercise. પહેલો પ્રશ્ન છે, the boys dash football. તો અહીંયા બ્રેકેટમાં પ્લે આપ્યું છે. અહીંયા બોયઝ એ બહુવચન છે એટલે પ્લેનું થઈ જશે પ્લેજ. પ્લેનું પ્લેન પ્લેજ આવશે, પ્લેઝ નહીં થાય. ઓકે, કેમ? કેમ કે આ બોયઝ બહુવચન છે. જો the boy એક વચન રહેતે તો આ ક્રિયાપદને એસ લાગી જતે, પણ એવું નથી. અહીંયા જોઈએ બીજો પ્રશ્ન, Mitali dash clothes every day. હવે વોશ આપ્યું છે, મિતાલી દરરોજ કપડાં ધુએ છે. તો વોશ આવશે કે વોશિસ તે વિચારવાનું છે. તો તે વિચારવા માટે અહીંયા જોવાનું, આ કર્તા એક વચન છે કે બહુવચન? તો તમને ખ્યાલ આવવો જોઈએ કે મિતાલી એક વચન છે, એટલે એક વચનમાં હંમેશા ક્રિયાપદને એસ કે ઈએસ લાગે છે. તો જવાબ આવશે Mitali washes clothes. Next, we dash a new teacher. તો we have a new teacher. બહુવચન સાથે હેવ આવે છે, એક વચન સાથે હેઝ આવે છે, એટલે અહીંયા હેવ આવશે. He dash to the river bank. તો હી ગો આપેલું છે બ્રેકેટમાં. હવે આ હી એ એક વચન હોવાથી ગોનું ગોસ થઈ જશે, એને ઈએસ લાગી જશે, એટલે he goes to the river bank. તે નદી કિનારે જાય છે. નેક્સ્ટ છે અતુલ ડેશ કાઇટ્સ. હવે અતુલ એ બાળકનું નામ છે, એક વચન છે અથવા તો માણસનું નામ છે. ફ્લાય આપ્યું છે, તો ફ્લાયનું ફ્લાઇઝ થઈ જશે. Atul flies kite. વાયનો આઈ કરીને ઈએસ કરવાનો. જોઈએ આગળનો પ્રશ્ન, Ram and Laxman dash to the jungle. Ram અને લક્ષ્મણ જંગલમાં જાય છે, ગો આપ્યું છે. તો અહીંયા તમને ખ્યાલ આવવો જોઈએ, રામ અને લક્ષ્મણ એ શું છે? બહુવચન છે. બહુવચન હોય એટલે ક્રિયાપદનું તેનું તે જ રૂપ મૂકી દેવાનું, go. Ram and Laxman go to the jungle. જોઈએ સાતમો પ્રશ્ન, ફરીદા ડેશ મેની ફ્રોક્સ. તો ફરીદા એક વચન છે એટલે હેવ આવે કે હેઝ આવે? આમાં એસ ઈએસ લગાડવાનું નથી, પણ હેવનું રૂપ મૂકવાનું છે, એટલે હેવના બે રૂપ છે, હેવ અને હેઝ. તો ફરીદા એક વચન હોવાથી હેઝ આવશે. Farida has many frocks.
ફરીદા પાસે ઘણા બધા ફ્રોક્સ છે. 8 number, Mrs Vyas dash us English. તો અહીંયા ટીચ આપ્યું છે. મિસિસ વ્યાસ એ એક વચન છે દોસ્તો, તો એક વચન સાથે ક્રિયાપદને ઈએસ લાગે છે. તો અહીંયા ટીચનું થઈ જશે teaches. Mrs Vyas teaches us English. જોઈએ નવમો પ્રશ્ન, The baby dash for milk. તો અહીંયા બધા આઈએનજી લગાવી દેશે, બેબી is crying ને આવું બધું લગાવશે, પણ આ simple present tense છે મિત્રો, સાદો વર્તમાનકાળ છે. એટલે અહીંયા બેબી એક વચન છે, એટલે ક્રિયાપદને એસ કે ઈએસ લાગશે, તો ક્રાયનું ક્રાઇઝ થઈ જશે, વાયનો આઈ કરી દેવાનો. The baby cries for milk. બાળક દૂધ માટે રડે છે. તો જોઈએ 10મો પ્રશ્ન, We dash to school early. હવે કમ આપ્યું છે, તો વી બહુવચન હોવાથી કમનું કમ જ આવશે. We come to school early. અમે શાળાએ વહેલા આવી ગયા. 11મો પ્રશ્ન છે, Deep dash saris. તો બાય આપ્યું છે. દીપ અહીંયા એક વચન છે એટલે એને એસ લાગશે. બાયનું બાઈઝ. Deep buys saris. હવે જોઈએ 12મો પ્રશ્ન, The girls dash Gujarati songs. તો ગર્લ્સ એ બહુવચન છે, એટલે ક્રિયાપદનું તેનું તે જ રૂપ આવશે, sing. The girls sing Gujarati songs. છોકરીઓ ગુજરાતી ગીતો ગાય છે. 13મો પ્રશ્ન છે, જય ડેશ પોએમ્સ. તો રાઇટ આવશે કે રાઇટ્સ આવશે? એક વચન હોય તો રાઇટ્સ, એટલે અહીંયા જય એક વચન છે એટલે રાઇટ્સ આવે. Joy writes poems. 14મો પ્રશ્ન, The girls dash rangoli. અહીંયા ડ્રો આપ્યું છે. હવે ડ્રો આવે કે ડ્રોઝ તે આપણે વિચારવાનું છે, એટલે ગર્લ્સ બહુવચન હોવાથી ડ્રોનું ડ્રોઝ થશે. The girls draw rangoli. My grandfather dash in the garden. Grandfather એટલે કે દાદા એક જ હોય છે, એટલે એક વચન છે, એટલે વોકનું શું થઈ જશે? યસ, વોકનું વોક્સ થઈ જશે. My grandfather walks in the garden. મારા દાદા બગીચામાં ચાલે છે. Answer the questions using the words given in the brackets. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્નના ઉત્તર લખવાના છે તમારે. તો અહીંયા આ નિયમ યાદ રાખજો, ડુ કે ડઝ કાઢી નાખવાનું અને ક્રિયાપદને કર્તા જો એક વચનમાં હોય તો એસ ઈએસ લગાડવાનું અને બહુવચનમાં હોય તો લગાડવાનું નથી. Where does Anand go? તો આનંદ કર્તા છે એટલે આનંદને આગળ લઈ લેવાનો. આનંદ પછી આનંદ સાથે ગોનું શું થઈ જશે? ગોસ થઈ જશે. Anand goes to school. આનંદ એક વચન હોવાથી ગોનું ગોસ થાય. Who teaches us maths? તો મિસિસ મહેતા. તો હુની જગ્યાએ મિસિસ મહેતા લખી દેવાનું, એટલે જવાબ બની જાય Mrs Mehta teaches us maths. બીજો પ્રશ્ન, What does Ketaki make? તો કેતકી એ તમારે આગળ લઈ લેવાનું. કેતકી મેકનું થઈ જશે મેક્સ, એક વચન હોવાથી. Ketaki makes dolls.
અહીંયા જવાબ આપેલો છે ડોલ્સ, તો તમારે ડોલ્સ લઈને જવાબ આખું વાક્ય બનાવવાનું છે. ત્રીજો પ્રશ્ન, When does the bus arrive? તો અહીંયા કર્તા તરીકે the bus કામ કરશે. The bus અરાઇવનું અરાઇવ્સ થઈ જશે. The bus arrives at 6 o'clock. Does નીકળી જશે. Where does Sunil play? Sunil ક્યાં રમે છે? તો તમને સમજાવ્યું તેમ સુનિલ આગળ લઈ લેવાનું કર્તા અને એની જોડે જે ક્રિયાપદ આવે તેને એસ લગાડવાનું ફરજિયાત. Sunil plays in the garden. How many apples do you eat every day? તો તમને પૂછ્યું છે, તમે કેટલા સફરજન દરરોજ ખાવ છો? તો જવાબ આપવાનો છે ટુ. તો I eat two apples every day. I have નહીં આવે, ભૂલમાં પણ હેવ લખવાનો નહીં. I eat two apples every day. આને એસ કે ઈએસ લાગતું નથી. જોઈએ, When do Krishna and Ram reach home? તો કૃષ્ણા અને રામ એ કર્તા છે, એને આગળ લઈ લઈએ. Krishna and Ram reach home at 5 o'clock. તો અહીંયા એસ નથી લાગ્યો, કારણ કે કૃષ્ણા અને રામ બહુવચન છે. સાતમો પ્રશ્ન છે, What do the children like? તો the children like stories. Which lesson does the teacher read? તો the teacher રીડનું થઈ જશે રીડ્સ. ટીચર એક જ છે. The teacher reads the third lesson. Third lesson એ આપણો જવાબ હતો. Form the questions to get the underlined words as answer. રેખાંકિત શબ્દ ઉત્તરમાં મળે તે રીતે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો સમય દર્શાવવા માટે હંમેશા યાદ રાખો દોસ્તો, વેન વાપરવાનું. વ્યક્તિ દર્શાવવા માટે હુ વાપરવાનું. જગ્યા કે સ્થળ દર્શાવવા માટે વેર વાપરવાનું. પ્રશ્ન પૂછતા શું જવાબ આવે તો વોટથી પ્રશ્ન બનાવવાનો. અને હંમેશા યાદ રાખો, પ્રશ્ન વાક્ય બનાવીએ ત્યારે ડુ અને ડઝ અને ક્રિયાપદનું મૂળ રૂપ આવે છે. તો જોઈએ, Mr. Shah teaches English. તો who teaches English? અહીંયા મિસ્ટર શાહ એ વ્યક્તિ છે, એટલે એના માટે હુ વાપર્યું છે. અને તે શું ભણાવે છે? તો what does Mr. Shah teach? જોઈએ પહેલો પ્રશ્ન, Amol and Nita go to school at 11 o'clock. તો who go to school at 11 o'clock? પછી ટુ સ્કૂલ એ સ્થળ છે, એટલે વેરથી બનાવવાનો. Where do Amol and Nita go at 11 o'clock? School નીકળી જશે અને છેલ્લું વાક્ય બનશે ક્યારે જાય છે, તો આ સમય નીકળી જશે. When do Amol and Nita go to school? અહીંયા હંમેશા યાદ રાખો, આપણે ડુ વાપર્યું છે કારણ કે અમોલ અને નીતા એ બહુવચન છે. જો એક વચન રહેતે તો ડઝ વાપરતે. હવે જોઈએ બીજો પ્રશ્ન, Bhuriben sells milk. તો ભૂરીબેન એ વ્યક્તિ છે, એટલે એના માટે હુ વાપરીશું. બાકીનું તેનું તે જ. Who cells milk? અને પાછળ પ્રશ્નાર્થ લખી દેવાનો. મિલ્ક, ભૂરીબેન શું વેચે છે? ભૂરીબેન શું વેચે છે? શું માટે તમારે વોટ વાપરવાનું છે. તો what does Bhuriben sell? અહીંયા સેલ્સ હતું, એનું સેલ થઈ ગયું અને ભૂરીબેન એક વચન છે, એટલે એનું ડઝ આવશે એની સાથે.
ત્રીજું, The moon shines at night. ક્યારે મૂન રાત્રે ચમકે છે? તો રાત્રે નીકાળવાનું છે, એટલે When does the moon shine? ચંદ્ર ક્યારે ચમકે છે? ચોથો પ્રશ્ન છે, We play cricket in the school playground. તો વી અંડરલાઇન કરેલું છે, એને કાઢવાનું છે, એટલે વી એટલે વ્યક્તિ છે, એટલે તમારે એની જગ્યાએ હુ વાપરવાનું. Who play cricket on the school, in the school playground, on the school playground? સ્કૂલના ગ્રાઉન્ડ પર કોણ ક્રિકેટ રમે છે, આવો પ્રશ્ન બનશે. તેવી જ રીતે શું રમે છે એવો પ્રશ્ન પૂછીએ તો ક્રિકેટ નીકળી જશે. What do we play on the school playground? અને ત્રીજું, ઓન the playground નીકળી જશે, તો તે જગ્યા છે એટલે where. Where do we play cricket? અમે ક્રિકેટ ક્યાં રમીએ છીએ? આપણે પાંચમો પ્રશ્ન લઈ લઈએ. Rakesh eats an apple in the morning. તો રાકેશ વ્યક્તિ છે, એટલે એના માટે હુ વાપરવાનું. Who eats an apple in the morning? તેવી જ રીતે એન એપલ, રાકેશ શું ખાય છે મોર્નિંગમાં? તો What does Rakesh eat in the morning? અહીંયા ડઝ વાપર્યું કારણ કે રાકેશ એ એક વચન છે અને ક્રિયાપદનું મૂળ રૂપ આવશે, કારણ કે ડઝ વાપર્યું છે. તેવી જ રીતે રાકેશ સફરજન ક્યારે ખાય છે? તો મોર્નિંગમાં, એટલે મોર્નિંગ શબ્દ કાઢીને વેનથી બનાવવાનું. When does Rakesh eat an apple? તો આ રીતે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની exercise તમારી પરીક્ષાઓમાં પૂછાતી હોય છે. તો જો ફ્રેન્ડ્સ, આ exercise તમને સારી લાગી હોય, વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી ઉપયોગી લાગી હોય, તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.